નમસ્કાર. શિક્ષણ આ શબ્દ સાંભળીએ ને એટલે તરત જ આપણી આંખ સામે શું આવે? શાળા, કોલેજ, પુસ્તકો, પરીક્ષાઓ, બસ આ જ બધું, ખરું ને? પણ શું શીખવાની દુનિયા ખરેખર આટલી જ સીમિત છે? આજે આપણે શીખવાના એવા પાંચ અનોખા રસ્તાઓ વિશે વાત કરવાના છીએ, જે આપણી આખી જિંદગીને એક નવી દિશા આપે છે. તો પછી મૂળ સવાલ એ છે કે આ સાચું શિક્ષણ એ ખરેખર મળે છે ક્યાં? શું એ શાળાની ચાર દિવાલોમાં બંધ છે, કે પછી કોલેજના મોટા કેમ્પસમાં, કે પછી ખુદ જિંદગીના અનુભવોમાં જ એ છુપાયેલું છે? ચાલો, આ સવાલનો જવાબ શોધીએ, જે કદાચ શિક્ષણ પ્રત્યેના આપણા દ્રષ્ટિકોણને હંમેશા માટે બદલી શકે છે. આપણી શીખવાની જે આખી સફર છે ને, એ મુખ્યત્વે પાંચ રસ્તાઓ પર ચાલે છે: ઔપચારિક, અનૌપચારિક, અધિક, નિરંતર અને દૂરવર્તી. દરેક રસ્તો આગવું મહત્વ ધરાવે છે અને આ પાંચેય મળીને જ આપણા જ્ઞાનની દુનિયાને સંપૂર્ણ બનાવે છે. તો ચાલો, આ દરેક રસ્તા પર એક એક કરીને આગળ વધીએ.
આપણા બધાના પહેલા ગુરુ કોણ ખબર છે? આપણું જીવન. જન્મથી લઈને જીવનના છેલ્લા શ્વાસ સુધી આપણે દરરોજ, દર પળે, અજાણતા જ કેટલું બધું શીખતા રહીએ છીએ. બસ, આ જ છે અનૌપચારિક શિક્ષણ, આપણા જ્ઞાનનો સૌથી પહેલો અને મજબૂત પાયો.
આની સૌથી મજાની વાત તો એ છે કે એ એકદમ સહજ છે. અહીં કોઈ નક્કી કરેલો અભ્યાસક્રમ નથી, કોઈ ટાઈમટેબલ નથી, કોઈ શિક્ષક નથી. આપણું કુટુંબ, આપણા મિત્રો, આપણી આસપાસનો સમાજ એ જ આપણા ગુરુ છે, જે આપણને દરેક ક્ષણે કંઈક ને કંઈક નવું શીખવતા રહે છે. આને સમજવું હોય ને તો બસ એક નાના બાળકનો વિચાર કરો. જ્યારે કોઈ બાળક તેના માતા પિતાને જોઈને બોલતા શીખે છે કે પછી સમાજમાં કેવી રીતે વર્તવું એ શીખે છે, ત્યારે એ બીજું કંઈ નહીં પણ અનૌપચારિક શિક્ષણ જ મેળવી રહ્યો હોય છે.
ચાલો, હવે વાત કરીએ એ શિક્ષણની જેનાથી આપણે સૌ પરિચિત છીએ, એટલે કે ઔપચારિક શિક્ષણ. આ છે ને અનૌપચારિક શિક્ષણથી એકદમ ઉલટું છે. એ એકદમ વ્યવસ્થિત, નિયમબદ્ધ અને સત્તાવાર છે.
ઔપચારિક શિક્ષણનું એક આખું પાક્કું માળખું હોય છે. એક નક્કી કરેલો અભ્યાસક્રમ, તાલીમ પામેલા શિક્ષકો, સમયસર ચાલતા વર્ગો, પરીક્ષાઓ અને હા, સૌથી છેલ્લે આપણી મહેનત અને ક્ષમતાને માન્યતા આપતું એક પ્રમાણપત્ર. આ બધું જ એનો એક ભાગ છે.
આનું સૌથી સારું ઉદાહરણ આપણી પોતાની જ સ્કૂલ કોલેજની જર્ની. પહેલા ધોરણમાં દાખલ થવાથી માંડીને યુનિવર્સિટીમાંથી ડિગ્રી મેળવવા સુધીની આખી પ્રક્રિયા ઔપચારિક શિક્ષણ જ છે.
તો ચાલો, એક મિનિટ માટે આ બંનેને સામસામે મૂકીને જોઈએ. એક બાજુ છે અનૌપચારિક શિક્ષણ, જે એકદમ કુદરતી છે, લવચીક છે અને જીવનભર ચાલે છે. અને બીજી બાજુ છે ઔપચારિક શિક્ષણ, જેનું એક માળખું છે, એ સમયબાઉન્ડ છે અને એના અંતે એક સત્તાવાર પ્રમાણપત્ર મળે છે.
હવે આપણે એક એવા રસ્તા પર જઈએ જ્યાં બંનેની બરાબર વચ્ચે આવે છે, અધિક શિક્ષણ. આને આપણે આપણી શીખવાની સફરની સાઇડ ક્વેસ્ટ પણ કહી શકીએ. મતલબ કે એ કોઈ ચોક્કસ હેતુ માટે હોય છે, વ્યવહારુ હોય છે અને આપણી ઔપચારિક શાળાકીય શિક્ષણની બહાર હોય છે. આની ખાસિયત શું છે કે એ કોઈ ચોક્કસ ધ્યેય પૂરો કરવા માટે હોય છે, મોટે ભાગે ટૂંકા ગાળાનું હોય છે અને જીવનમાં તરત જ ઉપયોગી થાય એવી સ્કિલ્સ શીખવે છે. અને સૌથી સારી વાત, અહીં ઉંમરનો કોઈ બાધ નથી. આપણી આસપાસ જ આવા કેટલાય ઉદાહરણો છે, જેમ કે કોઈ નવી નોકરી માટે કમ્પ્યુટરનો કોર્સ કરવો, કોઈ શોખ માટે ફોટોગ્રાફી વર્કશોપમાં જોડાવું કે પછી પ્રૌઢ શિક્ષણ વર્ગો. આ બધું જ અધિક શિક્ષણ છે. આજના જમાનામાં શીખવાનું ક્યારેય પૂરું જ નથી થતું, ખરું ને? દુનિયા એટલી ઝડપથી બદલાઈ રહી છે કે આપણે સતત નવું શીખતા રહેવું પડે છે. અને બસ આ જ છે નિરંતર શિક્ષણ. આનો મુખ્ય હેતુ છે પર્સનલ અને પ્રોફેશનલ ગ્રોથ. દુનિયા જે રીતે બદલાઈ રહી છે એની સાથે કદમ મિલાવીને ચાલવું, પોતાના જ્ઞાન અને કૌશલ્યોને સતત અપડેટ રાખવા, જેથી આપણે પાછળ ન રહી જઈએ.
આના ઉદાહરણો તો ઘણા પ્રોફેશનલ્સને તરત જ સમજાઈ જશે, જેમ કે નોકરીમાં મળતી ટ્રેનિંગ, કોઈ ચોક્કસ વિષય પરના પ્રોફેશનલ વર્કશોપ્સ કે પછી ઇન્ડસ્ટ્રી સેમિનાર્સ. આ બધું નિરંતર શિક્ષણનો જ એક ભાગ છે.
અને હવે આપણો છેલ્લો રસ્તો, જેણે ખાસ કરીને આ ડિજિટલ યુગમાં શિક્ષણની આખી વ્યાખ્યા જ બદલી નાખી છે, દૂરવર્તી શિક્ષણ. એ શિક્ષણ જેણે ભૌગોલિક સરહદોને ભૂંસી નાખી છે. આ શિક્ષણ મોટે ભાગે સ્વ અભ્યાસ પર આધાર રાખે છે. તે ઓનલાઈન કે ઓફલાઈન માધ્યમથી આપણા સુધી પહોંચે છે. આમાં બધું જ લવચીક હોય છે, સમયપત્રક, ભણવાની જગ્યા, અને આ જ કારણ છે કે જે લોકો નોકરી કરે છે એમના માટે આ એક વરદાન જેવું છે. આના માટે ઇગ્નો જેવી ઓપન યુનિવર્સિટીઝ અથવા તો સ્વયં જેવા ઓનલાઈન પ્લેટફોર્મ્સ, આ બધા એના શ્રેષ્ઠ ઉદાહરણો છે, જ્યાં કોઈ પણ વ્યક્તિ ગમે ત્યાંથી ઉચ્ચ શિક્ષણ મેળવી શકે છે. તો આપણે આજે પાંચ અલગ અલગ રસ્તાઓ જોયા. એ બધા મળીને શું બનાવે છે ખબર છે? દરેક વ્યક્તિનો પોતાનો એક પર્સનલ લર્નિંગ મેપ, એટલે કે શીખવાનો એક વ્યક્તિગત નકશો. આ નકશો જ આપણને જીવનભર માર્ગદર્શન આપે છે. જો, દરેક પ્રકારના શિક્ષણની પોતાની એક આગવી જગ્યા છે. ઔપચારિક શિક્ષણ આપણો પાયો મજબૂત કરે છે, તો અનૌપચારિક શિક્ષણ જીવનના અનુભવોથી આપણને ઘડે છે. અધિક શિક્ષણ આપણને કોઈ ખાસ હેતુ માટે તૈયાર કરે છે. નિરંતર શિક્ષણ આપણને અપડેટ રાખે છે અને દૂરવર્તી શિક્ષણ આપણને સુવિધા આપે છે. આ બધું ભેગું થાય ત્યારે જ શીખવાનો અનુભવ સંપૂર્ણ બને છે. તો હવે સવાલ એ છે કે આપણા શીખવાના નકશા પર આગળનો મુકામ કયો હશે? કયું એવું નવું જ્ઞાન છે, કઈ એવી નવી કુશળતા છે જેની શોધમાં આપણે નીકળીશું? આ વિચાર સાથે જ હું તમને છોડી જાઉં છું. શીખતા રહો.